Jamnagar શહેરના મચ્છરનગર વિસ્તારમાં ત્રણ મકાનોને નોટિસ પાઠવવામાં આવતા સ્થાનિકો મહાનગરપાલિકા ખાતે રજૂઆત કરવા પહોંચ્યા. આજરોજ jamnagar મહાનગરપાલિકા ખાતે મચ્છરનગરના વિસ્તારના રહેતા સ્થાનિકો રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. ખાસ કરીને મકાનોને નોટિસ પાઠવવા મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે આ મુદ્દે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી છે. આ અંગેની વિગતો આજે બપોરે 12 વાગ્યે સામે આવી હતી.
જય માતાજી, હું પારસ રાઠોડ જામનગરથી. હવે અમારે મોમાઈનગર 2માં જે આ પ્રશ્ન ત્રણ મકાનનો છે, કોઈને નડતું નથી. અમારા સમાજના ભાઈઓને ખાસ કરીને ભાજપમાં જે છે એને નડે છે. અને આ રૂપાલા વિરોધની આ જે ટિપ્પણી કરેલી હતી ને, આ અમારા સમાજ થ્રુ અમુક અમુક અમારા હવે બોલવું નહોતું પણ બોલવું પડશે, એના થ્રુ અમને હેરાન કરવામાં આવે છે. અને માપણી કાયદેસરની કરી ગયા છે, ઘરની બાજુમાંથી માપણી થાય છે તો એમ કે છે કે મકાન પડાવવું છે, મૂછ ઉપર તાવ દઈને એમ કે છે કે મકાન પડાવવું છે એટલે પડાવવું છે. હું એક સૌરાષ્ટ્ર મંત્રી તરીકે પારસ રાઠોડા બેનની સાથે જ છે. જો આમનું મકાન પડશે એટલે મચ્છરનગરમાં રાજકારણ વાળા છે એના પણ વારેલા જ છે મકાન. મારી આગળ પ્રૂફ છે, નોટિસ છે આખા જામનગરની. અને 62 લાખનો ગ્રાન્ટ નક્કી કરવામાં આવ્યો છે કે આ મકાન ન પડે ને એટલે. પણ અમારા સમાજના બે ત્રણ હવે તત્વોની વાત કરવી જ પડશે કે બે ત્રણ જણા તત્વો મળી અને આખી લાઈનના બહેનોને અમુક અમુકને ભેગા કરી અને આ પાડવા માટે બહુ પ્રેશર આપે છે. આ બેનને અત્યારે પ્લેટ છે, મારે તેડીને અહીંયા ઉપર એને લઈ આવવા પડ્યા. અને ખાસ કરીને હું સરકારશ્રીને એક અપીલ કરું છું, જો તમારે જરૂર હોય ત્યારે તમારે એમની ટાઈમ જ્યારે પાડવું હોય ત્યારે પાડી જજો, પણ સરકારમાંથી એવું કહેવામાં આવ્યું છે કે અમારે કોઈ જરૂર જ નથી. તમારા સમાજના ભાઈઓ અને બહેનો અહીંયા આવી આવીને બેસે છે. રાજ દીધા, રજવાડા દીધા, હવે અમારી રોજી રોટી ખાવા માટે અમે ગાયું બાંધી છે જગ્યા ઉપર, ઈ હવે એને નડે છે. એટલે ક્ષત્રિયોને તમામને એક ખાસ સૌરાષ્ટ્ર મંત્રી તરીકે કહેવામાં આવે છે કે હવે તમે તમારી સરનેમ પાછળ સી લગાડવાનું બંધ કરી દો. જય ભવાની.
હું દર્શિકા વનરાજસિંહ જાડેજા, ગાંધીનગર મોમાઈનગર 2 ના છેડે અમારું મકાન આવેલું છે. તો ત્યાં બાજુમાં છે ને 5 ફૂટ અમારે પાયા ભરેલા હતા. એક મકાન દસ્તાવેજ વાળું છે અમારે. અને આ લોકો અમારી પાછળ રહેશે. આ બા 50 વર્ષથી વેરો ભરે છે અને બિલ બધું આવે છે. આ અમારી પાછળનું મારા 3 મકાન છે ત્યાં. તો હવે અમારી સમાજના અને અમારી સમાજના અમારે વિરોધ કરે છે કે આ મકાન પડાવો, અમને પાણીનો પ્રશ્ન છે. પણ પાણીના પ્રશ્નના નિકાલના ભૂંગળા મંજૂર થયા અને એ લોકો માપ લઈ ગયા ને તો આ બધા એ માથાભારે તત્વો છે ને એ બંધ રખાયું કે પેલા મકાન તોડાવો, પછી મકાન કોઈ નડતું નથી. અને જેએમસી માં સરકારને જ્યારે જોતું હોય ત્યારે અમે ખુલ્લા હાથે દેવા તૈયાર છીએ. અમે સાધારણ માણસો છીએ, કોઈ રૂપિયાવાળી પાર્ટી કે બે નંબરના ધંધા નથી. અને જે લોકો અરજી કરવા આવે છે ને એ લોકોને બધાને બે નંબરના ધંધા છે. અને વિજયસિંહ મહાવીરસિંહ ઝાલા એને પોતાએ લેન્ડ ગ્રેબિંગ કોર્ટની જગ્યામાં કર્યું હતું અને 10 લાખનું મકાન પોતાનું પડ્યું હતું. એટલે એને એવું છે કે મારું પડી ગયું તો આ લોકોને હેરાન કરું, એટલે અમને કારણ વગરના હેરાન કરે છે. બધો સમૂહ ભેગો કરી મહિલાઓનો અને વારંવાર એસ્ટેટ શાખામાં અરજી કરવા આવે છે. હવે અત્યારે અમને 3 દિવસ આપ્યા છે. અમારી ઘરે પ્રસંગ છે મારા દિયરનો, અને આને ફ્રેક્ચર આવ્યું છે પગમાં, એને પગમાં પ્લેટ છે આ બેનને. હવે અમે 3 દિવસમાં મકાન કેમ ખાલી કરી? એટલે સરકારશ્રીને અમારી વિનંતી છે કે કાંઈક અમારી રજૂઆત સ્વીકાર કરો અને આ લોકો અમારા તરફ જે પણ નિર્ણય આવે એ સારો કરો તમે.